टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આ કાર્યક્રમના પ્રાયોજક છે ફ્લેઝ ગ્રેનિટો, it's different.
સ્વાગત આપ સૌ કોઈનું પ્રોપર્ટી કેપિટલના વધુ એક નવા એપિસોડમાં. હું યશ આપની સાથે. આપણે દર સપ્તાહે ચર્ચા કરીએ છીએ કે ગુજરાતમાં કયા વિસ્તારમાં પ્રોપર્ટી માર્કેટમાં નવું એક્શન જોવા મળી રહ્યું છે. આજે અમે આપના માટે લઈને આવ્યા છીએ વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટની વાત. વડોદરા એક એવું શહેર છે કે જે સંસ્કારી નગરી તરીકે તો જાણીતું છે, પરંતુ લેટલી તેના પ્રોપર્ટી માર્કેટમાં લોકોની એક જ ફરિયાદ હતી કે વડોદરામાં ભાવ જલ્દી વધતા નથી. પણ હમણાં હમણાંથી એ જે પરિવર્તન છે તે એટલું વધારે છે કે અન્ય શહેરોની સરખામણીમાં કદાચ અમદાવાદ, ગાંધીનગરને બાદ કરીએ તો સુરત અને વડોદરા બંનેમાં પ્રોપર્ટીના પ્રાઇઝીસમાં ખાસો એવો વધારો રિસેન્ટલી જોવા મળેલો છે. અને આ વધારાને આજે આપણે સમજીશું તથા કયા કયા વિસ્તારોમાં મેઇન એક્શન જોવા મળી રહ્યું છે તથા વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટના હાલચાલ આજે સમજીએ. આપણી સાથે ક્રેડાઈ ગુજરાતના વાઇસ પ્રેસિડેન્ટ હેમંતભાઈ પટેલ જોડાઈ રહ્યા છે તથા ક્રેડાઈ વડોદરાના વાઇસ પ્રેસિડેન્ટ મુંજાલભાઈ ઠક્કર આપણી સાથે જોડાઈ રહ્યા છે. આપણા બંને મહેમાનોનું સ્વાગત. ખૂબ ખૂબ આભાર સર, આપ બંનેનો અમારા સાથે જોડાવા માટે થઈને. હેમંતભાઈ, સૌથી પહેલા આપના પાસે આવીએ. વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટને જો સરળ ભાષામાં સમજવું હોય, કેમ કે ઘણું બધું કોમ્પ્લેક્સ આ માર્કેટ છે, હવે ધીરે ધીરે ગ્રોથ બતાવવાનું શરૂ કર્યું છે, તો કઈ રીતે જુઓ છો તમે વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટને, હેમંતભાઈ?
જી યશભાઈ, વડોદરાનું માર્કેટ હંમેશા એફોર્ડેબલ હાઉસિંગથી ઓળખાતું હતું, પણ કોવિડ પછી ઘણો બધો મોટા ચેન્જીસ આવ્યા છે. કોવિડ પછી જે અવોઇડન્સ ચાઇના માર્કેટનું થયું અને એનો જે લાભ ઇન્ડિયાને મળ્યો, એમાં વડોદરાને પણ ઇન્ડસ્ટ્રીઝનો લાભ મળ્યો છે. ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ નવી આવી છે, જે જૂની ઇન્ડસ્ટ્રીઝ હતી એના કામો વધ્યા છે, એના કારણે બધું એમ્પ્લોયમેન્ટ ખૂબ વધી ગયું અને એની સાથે સાથે વડોદરાને ખૂબ જ મોટો લાભ ઇન્ડસ્ટ્રીઝથી થયો છે. અને એની સાથે બીજું એક એડ ઓન એવું થયું છે કે એજ્યુકેશન સેક્ટર જે ગાયકવાડ સ્ટ્રીટથી જાણીતું હતું, એમાં પણ ઘણું એડ ઓન થયું છે. એમાં એક અમારી જીએસએફસી યુનિવર્સિટી નવી બની, ત્યાર પછી અમારી પારુલ યુનિવર્સિટી છે એનું ખાસું મોટું એક્સપાન્શન થયું, ત્યાર પછી સેન્ટ્રલ ગવર્મેન્ટની ટ્રિપલ IT university છે.
એ વડોદરામાં આવી છે. એ પછી એક સેન્ટ્રલ યુનિવર્સિટી સેન્ટ્રલ ગવર્મેન્ટની પાછી અલગ એક કુંઢેલામાં આવી છે અને એક ગતિશક્તિ યુનિવર્સિટી, રેલવે યુનિવર્સિટી, એ પણ વડોદરામાં સ્ટાર્ટ થઈ છે. તો આ બધી યુનિવર્સિટીઓના કારણે પણ એક એજ્યુકેશન હબ તરીકે ખૂબ મોટું ચિત્ર ઉપસી આવ્યું છે વડોદરાનું અને એના લીધે પણ માઇગ્રેશન વડોદરામાં ખૂબ મોટા પ્રમાણમાં આવ્યું છે. જી યશભાઈ.
બિલકુલ.
તો આના કારણે, માઇગ્રેશનના કારણે નવું એમ્પ્લોયમેન્ટ વડોદરાને મળ્યું છે, નવા મકાનોની એ ખૂબ ડિમાન્ડ વધી છે અને જે હંમેશા કહેવાતું હતું કે એફોર્ડેબલ હાઉસિંગ ખાલી ચાલી રહ્યું છે, એની જગ્યાએ હવે લક્ઝરી માર્કેટ ખૂબ સારું ચાલી રહ્યું છે. તો એફોર્ડેબલ માર્કેટની સાથે સાથે લક્ઝરી માર્કેટ પણ ખૂબ સારું વિસ્તરણ થયું છે અને એના કારણે કોમર્શિયલ માર્કેટ પણ ખૂબ સારું વિસ્તરણ થયું છે.
બિલકુલ હેમંતભાઈ, ખૂબ સરસ રીતે તમે સમજાવ્યું. મુંજાલભાઈ, આપના પાસે પણ સમજીએ. વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટને કોમ્પ્લેક્સ ગણવામાં આવે છે. અહીંયા રિટર્નની એટલી આશા લોકો ઓછી રાખતા હતા, પણ ઇન્વેસ્ટમેન્ટનું કલ્ચર ધીરે ધીરે ડેવલપ થઈ રહ્યું છે. મુંજાલભાઈ, તમે કઈ રીતે જુઓ છો વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટને?
વડોદરાનું રિયલ એસ્ટેટ માર્કેટ એક શબ્દમાં અગર મારે તમને સમજાવવું હોય તો એ એવું કહેવાય કે હવે મેચ્યોર્ડ માર્કેટમાં ગણાય. અમદાવાદ અને સુરતના જ લાઇનસર વડોદરા બી હવે મેચ્યોર માર્કેટ થવા માંડ્યું છે. પહેલાં વડોદરાનું ફોકસ ઔદ્યોગિક જે ઇન્ડસ્ટ્રીઝ હતી અને એના અરાઉન્ડ જે ડેવલપમેન્ટ થતા હતા એના ઉપર હતું, પણ હાલમાં આવું જોવા મળે છે કે જે આવાસીય નિષ્ણાતો છે એ લોકોના લીધે ઘણા બધા નવા નવા ડેવલપમેન્ટ થઈ રહ્યા છે. ખાસ કરીને રિંગ રોડ, આપણું મેટ્રો પ્રોજેક્ટ, મુંબઈ અમદાવાદ નું બુલેટ ટ્રેન પ્રોજેક્ટના લીધે, એ બધાના લીધે હવે મેચ્યોર્ડ માર્કેટમાં ગણી શકાય વડોદરાને.
બિલકુલ, હવે મેચ્યોર માર્કેટ ગણી જરૂર શકાય. પણ મારે જો એક વસ્તુ સમજવી હોય હેમંતભાઈ, વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટ માટે હંમેશા જેમ મુંજાલભાઈ કહી રહ્યા હતા કે થોડું લેટ મેચ્યોર થયું છે, પણ હવે મેચ્યોર માર્કેટમાં ગણી શકાય વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટને અને સારો ગ્રોથ જોવા મળી રહ્યો છે. તો હેમંતભાઈ, આ વિશે હવે સમજાવો. જેમ તમે કહી રહ્યા હતા શરૂઆતમાં કે અફોર્ડેબલ હાઉસિંગ હતું, હવે ધીરે ધીરે થોડો ગ્રોથ સારો આવ્યો છે. અહીં પણ સારા પ્રાઇઝિંગ, સારી ટિકિટ પ્રાઇસવાળા સ્ટોક અત્યારે ફિલહાલ જે ગણો તમે તો અપાર્ટમેન્ટ્સ અને ફ્લેટ્સ મળી રહ્યા છે, તો તે વિશે હવે ખાસ હેમંતભાઈ આપણે સમજીએ.
જી, એ હંમેશા એક રિયલ એસ્ટેટનું એક થંબ રૂલ રહ્યું છે કે જેમ ડિમાન્ડ વધે, માઇગ્રેશન વધે સિટીમાં, એમ ડિમાન્ડ રિયલ એસ્ટેટની પણ વધે છે. એટલે એના કારણે રિયલ એસ્ટેટ માર્કેટ ખૂબ સારું વધ્યું છે, રેટ્સ વધ્યા છે, નવા એરિયા ડેવલપ થયા છે. નવા એરિયામાં જે ખાલી કોમર્શિયલ નહોતું ચાલતું એ પણ એરિયામાં હવે કોમર્શિયલ રેસિડેન્શિયલ સાથે ચાલવા માંડ્યું છે. તો આ એક મોટો ફરક આવ્યો છે કે માઇગ્રેશનના કારણે ખૂબ મોટું વડોદરાને લાભ થયો છે.
બિલકુલ, અને આ મુદ્દે હું તમારા પાસે પણ ખાસ મુંજાલભાઈ લઈને આવું આ મુદ્દો, કારણ કે વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટને મેચ્યોર થતાં થોડો સમય લાગ્યો, પણ હવે એવું આપણે જોઈ રહ્યા છીએ કે અહીંયા થોડી ડેવલપમેન્ટ વધારે સારી આવતી જોવા મળી છે. આજે લેટ મેચ્યોરિટી આવી છે જેમ તમે શરૂઆતમાં કહી રહ્યા હતા, તેને થોડું વિસ્તારથી સમજીએ મુંજાલભાઈ.
એ વ્યવહારિક વાત છે. પહેલાં અગર તમે જોશો તો જે જ્યાં જ્યાં જે બી સિટીઝ પહેલાં ડેવલપ થઈ છે એ સિટીઝ નદીના નજીકની ડેવલપ થઈ છે. સાબરમતી રિવર અમદાવાદને ટચ થાય છે, એના લીધે સૌથી પહેલું અમદાવાદનું સૌથી વધારે પડતું ડેવલપમેન્ટ થયું. ગાંધીનગરની નજીક છે એટલે બી ટ્વિન સિટીએ ડેવલપ થયું. પણ હવે વારો વડોદરાનો છે. આપણા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે બી કીધું છે એમની ઘણી બધી સ્પીચમાં કે હવે વડોદરાનો સમય આવી ગયો છે.
બિલકુલ, તો આ મુદ્દે આપણે ચર્ચા યથાવત રાખીશું. આપ બંનેને એક વિનંતી કે અમારી સાથે જોડાયેલા રહો. દર્શક મિત્રો, પ્રોપર્ટી કેપિટલમાં એક વિરામનો સમય થયો છે અને વિરામ બાદ વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટની વાત આગળ વધારીએ. વિરામ બાદ આપ સૌ કોઈનું સ્વાગત છે અને હવે આપણે ચર્ચા કરી રહ્યા છીએ વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટની વાત. આપણી સાથે હેમંતભાઈ અને મુંજાલભાઈ જોડાયેલા છે. બ્રેક બાદ આપ બંનેનું સ્વાગત. હેમંતભાઈ, વડોદરા અને મધ્ય gujarat આ એક એવું ઝોન છે અન્ય વિસ્તારો માટે થઈને સૌથી નવું ડેવલપમેન્ટ આ સમગ્ર વિસ્તાર માટે હોય તો તે છે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં bullet train connectivity. Bullet ટ્રેનના આવવાથી વડોદરાને તમે માનો છો કેટલો ફાયદો, નુકસાન, કઈ રીતે સમજવું જોઈએ?
જી યશભાઈ, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે રેલવે મારફતે અને રોડ મારફતે પણ થયું છે એ પણ વડોદરાને ખૂબ ફાયદો કરાવી રહ્યું છે. જેમ કે આપે કહ્યું એમ બુલેટ ટ્રેનનું વિસ્તરણ થયું છે અને નવા સ્ટેશનો ડેવલપ થયા છે. એક એના કારણે જે નાના સિટી છે એ નાના સિટીને ખાસ લાભ મળશે, તો એના લીધે વડોદરાને પણ ખૂબ સારો લાભ મળવાનો છે. અને સાથે સાથે મુંબઈ દિલ્હી જે એક્સપ્રેસ કોરિડોર થયો છે એનો પણ ખૂબ લાભ વડોદરાને મળવાનો છે, કારણ કે એનાથી પણ જે નાના સિટી વડોદરાની આસપાસના છે એ બહુ ઇઝીલી કનેક્ટ થઈ શકશે અને એના કારણે વડોદરાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ મજબૂત થશે અને સાથે સાથે લોકોને પ્રોક્સિમિટી ખૂબ સારી મળશે.
બિલકુલ. મુંજલભાઈ, આપના પાસે પણ સમજીએ, કેમ કે આ મધ્ય gujarat એક એવું ઝોન છે કે જેમાં કદાચ સુરતને અને હવે વડોદરાને પણ આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું બ્લેસિંગ મળી રહ્યું છે, પ્લસ મુંબઈ અમદાવાદ કનેક્ટિવિટીમાં વચ્ચે આવે છે, મેન્યુફેક્ચરિંગનું નવું હબ બની રહ્યું છે વડોદરા, ત્યારે આ બુલેટ ટ્રેનના આવવાથી કેટલો ફાયદો, કેટલું નુકસાન?
બુલેટ ટ્રેન એક બહુ જ મહત્ત્વનો પ્રોજેક્ટ છે અને એનું સૌથી મુખ્ય સ્ટોપ અત્યારે વડોદરા છે. અમદાવાદ, સુરત, વડોદરા આ ત્રણેય શહેરને ઘણો ફાયદો થશે અને હવે જે બહારથી આવાસીય લોકો આવશે એના લીધે કોમર્શિયલ પ્રોજેક્ટોમાં અને હાઈ એન્ડ રેસિડેન્શિયલ પ્રોજેક્ટમાં ઘણો ઉછાળો આવવાની પૂરેપૂરી શક્યતા છે અને અમને વિશ્વાસ છે કે એવું થશે.
બિલકુલ, ખૂબ જ સરસ રીતે તમે સમજાવ્યું, એટલે આ મુદ્દાને પણ ખાસ ધ્યાન પર રાખવાનો. હેમંતભાઈ, હવે મુંબઈના જે વિકલ્પ તરીકે વડોદરા બની રહ્યું છે, કેમ કે આ બુલેટ ટ્રેન જો આવે છે તો લોકો જે મુંબઈથી બહાર નીકળવા માંગે છે, કેમ કે ખાસી એવી ભીડભાડ છે, ઓપ્શન તરીકે શાંતિના વાતાવરણને તેઓ જો એક્સપેક્ટ કરતા હોય તો તો વડોદરા એક વિકલ્પ તરીકે ઉભરી રહ્યું છે. અને મેં એવા ઘણા લોકોની સાથે વાતચીત કરી છે કે જે કદાચ મુંબઈના વિકલ્પ તરીકે વડોદરામાં રિયલ એસ્ટેટ જ્યારે અફોર્ડેબલ પણ હોય, આવી સ્થિતિમાં થોડું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું વિચારતા હોય. તમે કઈ રીતે જુઓ છો આ આ સ્થિતિને?
જી યશભાઈ, એ ચોક્કસ વડોદરાને પછી ખૂબ સારો લાભ મળશે, કારણ કે જેમ સુરત મુંબઈથી નજીક પડશે એમ વડોદરા પણ પછી મુંબઈથી નજીક જ પડવાનું છે, કારણ કે એક્સપ્રેસ હાઈવે પ્લસ બુલેટ ટ્રેનના કારણે વડોદરાને પણ એક લોકો ચોક્કસ વિકલ્પ તરીકે વિચારશે. અને ખાસ કરીને એક બીજું યશભાઈ કારણ મોટું એવું છે કે ભરૂચ અને અંકલેશ્વર અને એના જે ડેવલપમેન્ટ થયા છે એના ઇન્ડસ્ટ્રીઝનો લાભ એ લોકોને ભરૂચમાંથી વડોદરા જે આવવાનું છે એ પ્રોક્સિમિટી બહુ સારી બેસે છે, એટલે ત્યાંથી પણ ખાસું બધું માઇગ્રેશન વડોદરાને મળશે અને વડોદરાનું રેસિડેન્શિયલ, કમર્શિયલ ને બધા જ રિયલ એસ્ટેટ માર્કેટ સારી રીતે આગળ વધશે એવું મને લાગે છે.
મુંજલભાઈ, તમે કઈ રીતે સમજો છો આ મુદ્દાને? કારણ કે મુંબઈના વિકલ્પ તરીકે જ્યારે વડોદરાનું રિયલ એસ્ટેટ માર્કેટ, તમે પણ કહ્યું કે હવે મેચ્યોર થઈ રહ્યું છે, ઇન્વેસ્ટર્સ ઘણા આવી રહ્યા છે, તે વાત સો સો ટકા સાચી. આવી સ્થિતિમાં વડોદરા મુંબઈના વિકલ્પ તરીકે ઇન્વેસ્ટમેન્ટ ઓપોર્ચ્યુનિટી તરીકે કઈ રીતે જોવું જોઈએ આપણે?
હંડ્રેડ પર્સન્ટ હવે સેન્ટર લાઇન થઈ ગઈ છે વડોદરા, એટલે અગર તમારે કોઈ બી નાડી પકડવી હોય મુંબઈની તો વડોદરા થઈને જ જાય છે.
બિલકુલ, એટલે એ વાત તો છે જ ડેફિનેટલી. સો કનેક્ટિવિટી પણ એક મુદ્દો બની રહ્યો છે. નેક્સ્ટ, હોસ્પિટાલિટી સેક્ટર એટલે કે હોટેલ સેક્ટરની મારે વાત કરવી છે, કારણ કે વડોદરા એક એવી સ્થાન પર છે કે જ્યાંથી ટુરિઝમ માટેનું બહુ મહત્વપૂર્ણ જે ડેવલપમેન્ટ, હમણાં સ્ટેચ્યુ ઓફ યુનિટી થયું તો આ ટુરિઝમની ડિમાન્ડ આવી છે, હોટેલ સેક્ટરની ડિમાન્ડ આવી છે. એટલે આપ જ્યારે રિયલ એસ્ટેટ ક્ષેત્ર સાથે જોડાયેલા છો તો સ્વાભાવિક છે કે આવી કમર્શિયલ ડિમાન્ડ પણ વધે. આ સેક્ટરની ડિમાન્ડ હેમંતભાઈ, પહેલા આપના પાસે સમજીએ.
જે હોસ્પિટલ સેક્ટર પણ ખૂબ સારું ચાલશે, એક ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટથી, એજ્યુકેશન હબથી અને પ્લસ આપે જેમ કહ્યું એમ ટુરિઝમથી પણ વડોદરાને હોસ્પિટલ હોસ્પિટાલિટી સેક્ટર ખાસું ડેવલપ થશે. ઓલરેડી અત્યારે હોટેલ્સની શોર્ટેજ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી તો ડેવલપ થઈ જ રહ્યું છે, નવા નવા આકર્ષણો ઉમેરાઈ રહ્યા છે. સાથે સાથે પાવાગઢનું આકર્ષણ પણ ખૂબ મોટું થઈ રહ્યું છે. પાવાગઢની આસપાસ પણ ટુરિઝમ ખાસું બધું ડેવલપ થયું છે. સાથે જાંબુઘોડા અભયારણ્ય છે અને બીજી ઘણી બધી વિશેષતાઓ પાવાગઢની આજુબાજુમાં જે બહુ વર્ષોથી હતી હવે ધીરે ધીરે બહાર આવી રહ્યું છે. વિઝિટર્સ ત્યાં વધી રહ્યા છે, એટલે હોસ્પિટાલિટી સેક્ટરને પણ ખૂબ સારું ડિમાન્ડ થવાની છે.
ડેફિનેટલી, એટલે ખૂબ જ સરસ રીતે આપણે સમજ્યા અત્યાર સુધીમાં હોસ્પિટાલિટી, ટુરિઝમ, હોટેલ આ બધાની વાત. મુંજલભાઈ, આપના પાસે હું આવું હવે આ સમગ્ર મુદ્દાને લઈને. ટુરિઝમ, હોટેલની ડિમાન્ડ, નવા કન્સ્ટ્રક્શન આ ઝોનમાં કેવા થઈ રહ્યા છે, ડિમાન્ડ કેવી આવી રહી છે?
હું પોતે હોસ્પિટલ હોટેલ સેક્ટરમાં, હોસ્પિટાલિટીમાં બી જોડાયેલો છું. અમારી ત્રણ ચાર હોટેલો છે અને હું એટલે જ ખાતરીપૂર્વક કહી શકું છું કે અત્યારે જે એમાં વધારો અને ઉછાળો આવ્યો છે, વ્યવસાયિક રીતે જોવા જઈએ, પ્રવર્તમાન લોકો જે આવી રહ્યા છે એ બધા આવાસીય લોકો આવી રહ્યા છે અને એના લીધે ખૂબ જ ઇન્ડસ્ટ્રીને સરસ પ્રોત્સાહન મળ્યું છે. અને આવતા સમયમાં એવું દેખાય છે કે જેવું સ્ટેચ્યુ ઓફ યુનિટીના ઉપર ફોકસ છે સરકારનું, એ પ્રમાણે આવતા જતા વડોદરાની અને લાગતા વળગતા જેટલા બી શહેરો છે એને ખૂબ બેનિફિટ થશે.
ડેફિનેટલી, તો ખૂબ જ ફાયદો જે છે તે અહીંયાથી ખાસ મળવાનો છે. હોટેલ, ટુરિઝમ તેની આપણે વાત કરી. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં આપણે પ્રોપર્ટી કેપિટલની આજની જે વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટની ખાસ ચર્ચા છે તેમાં આપણે સમજ્યા છીએ કે કઈ રીતે અહીંયાનું માર્કેટ હવે મેચ્યોર થઈ રહ્યું છે, કયા કયા સેક્ટર એવા છે કે જે નવી ખાસ જેને કહેવાય કે રોજગારીનું સર્જન કરી રહ્યા છે, એજ્યુકેશનનું હબ બની રહ્યું છે વડોદરા. હવે સેક્ટર વાઇઝ લગભગ આપણે ચર્ચા કરી લીધી, પણ આગળ હવે આપણે સમજીશું કે એરિયા કયા ડેવલપ થઈ રહ્યા છે. એક નાનકડા વિરામનો સમય થયો છે અને વિરામ બાદ આપણી આ ચર્ચાને આગળ વધારીએ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હવે આપણે સમજી રહ્યા છીએ પ્રોપર્ટી કેપિટલમાં વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટને, ત્યારે આપણી એરિયા સ્પેસિફિક ચર્ચા જે છે તેને આગળ વધારીએ. હેમંતભાઈ અને મુંજાલભાઈ આપણી સાથે છે. આપ બંનેનું વિરામ બાદ સ્વાગત. હેમંતભાઈ, હવે સમજીએ ગોત્રી અને ભાયલી. મેં વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટ માટે જો ચર્ચા કરી કોઈ પણ લોકોની સાથે, તો આ બે વિસ્તાર સૌથી વધુ મને સાંભળવા મળી રહ્યા છે કે જ્યાં નવું ડેવલપમેન્ટ કદાચ થઈ રહ્યું હોય. આપ કયા કયા એવા વિસ્તારો જોઈ રહ્યા છો હેમંતભાઈ કે જ્યાં સૌથી વધુ ડિમાન્ડ અત્યારે ફિલહાલ સામે આવી છે?
જી યશભાઈ, આપે એમ કહ્યું કે ગોત્રી છે, ભાયલી છે, સેવાસી છે, એ વિસ્તારો તો સારા ડેવલપ થઈ રહ્યા છે, પણ એક બીજા નવા વિસ્તારો પણ હું જોઈ રહ્યો છું કે જે એજ્યુકેશન હબના લીધે પણ સારા ડેવલપ થઈ જશે, અને એ છે દેણા, દુમાડ અને વેમાલી વિસ્તાર છે. એ પણ ખૂબ સારા ડેવલપ થઈ રહ્યા છે, કારણ કે ત્યાંથી એજ્યુકેશનની મેં આપને જેમ વાત કરી એ બધી યુનિવર્સિટીઓ ખૂબ નજીક પડશે, એટલે એ વિસ્તાર પણ ખાસો ડેવલપ થઈ શકશે. બીજું કે દિલ્હી મુંબઈ જે એક્સપ્રેસ હાઈવે છે એનો જે એક્ઝિટ એક્ઝિટ એન્ટ્રી પોઈન્ટ છે એ સમિયાલાને આપ્યો છે, જે પાદરા રોડ ઉપર આવ્યો છે. તો સમિયાલાની આજુબાજુના વિસ્તારો છે, સમિયાલા છે, સોખડા ખુર્દ છે, બીલ છે, ચાપડ છે, આ વિસ્તારો પણ ભવિષ્યમાં ખૂબ સારું પરફોર્મન્સ આપશે એવું મને લાગી રહ્યું છે.
બિલકુલ, આપના પાસે પણ મુંજાલભાઈ સમજીએ, ગોત્રી, ભાયલી આ બે વિસ્તાર સિવાય કયા વિસ્તારો છે? તમે શરૂઆતમાં રિંગ રોડની પણ વાત કરી હતી, તો આ પણ ખાસ સમજાવો, કયા કયા નવા વિસ્તારો વડોદરાના અત્યારે ડેવલપ થઈ રહ્યા છે મુંજાલભાઈ?
એમાં એવું કહેવાય કે ગોત્રી, સેવાસી આ બધા વિસ્તારોમાં શાળાઓ, રોજમર્યાની જરૂરિયાતની વસ્તુઓ એ બહુ આસાનીથી મળવાપાત્ર થઈ ગઈ છે. ભાયલી વિસ્તાર અગરની વાત કરું તો હું એમાં હાઈ એન્ડ રેસિડેન્શિયલ, એકત્રીસ માળની મલ્ટી સ્ટોરીડ બિલ્ડિંગ્સ આવી ગઈ છે, એટલે એ પ્રમાણે આ એરિયાઝ તો ઘણા જ સારા ડેવલપ થયા છે. એની સાથે સાથે માંજલપુર, ન્યૂ કારેલીબાગ, કારેલીબાગ આ એરિયા બી બહુ મહત્વપૂર્ણ રીતે આગળ વધ્યા છે અને ડેવલપમેન્ટ અને ડિમાન્ડ એ બેઉ એક સાથે ચાલી રહી છે અને એ અમને અમારા માટે બહુ જ સારી વાત છે.
ઓકે, તો આ નવા વિસ્તારો છે કે જેને ધ્યાન પર રાખવાના. હેમંતભાઈ, અમે પ્રોપર્ટી કેપિટલમાં જેટલા પણ અલગ અલગ શહેરોમાં વાત કરીએ ત્યારે એક સવાલ ખાસ પૂછતા હોઈએ છીએ, ફ્લેટ વર્સિસ બંગલો. આ ખાસું એવું શિફ્ટ લોકોના ડિમાન્ડનું હવે જોવા મળી રહ્યું છે. સ્વાભાવિક છે, બંગલોની બધાની પોતાની રિક્વાયરમેન્ટ્સ હોય, અપાર્ટમેન્ટની એટલે કે ફ્લેટની અલગ રિક્વાયરમેન્ટ્સ હોય. વડોદરામાં આ ડિમાન્ડ શિફ્ટ કોઈ છે? કઈ જગ્યાએ વધારે ડિમાન્ડ જોઈ રહ્યા છો? અપાર્ટમેન્ટમાં વધારે ડિમાન્ડ છે કે પછી બંગલોમાં છે?
જી યશભાઈ, હવે લોકોનું માઇન્ડસેટ બદલ્યું છે. લોકોને હવે આપે જેમ કહ્યું, લો રાઇઝ અથવા તો ટેનામેન્ટ, ડુપ્લેક્સ કે બંગલો માટે શહેરની થોડાક આઉટસ્કર્ટ્સ વિસ્તારમાં જવું પડતું હતું, પણ હવે જે બિઝી લાઈફ થઈ છે અને જે વડોદરાને જે હાઈ રાઇઝના ઇન્ફ્રાસ્ટ્રક્ચરો સારા મળી રહ્યા છે, સારા બાંધકામો થઈ રહ્યા છે, નવા નવા ડેવલપર્સ સારી સારી સુવિધાઓ લઈને આવી રહ્યા છે, એના કારણે હવે લોકોનું આકર્ષણ હાઈ રાઇઝ અપાર્ટમેન્ટ ઉપર પણ ખાસું બધું વધ્યું છે. એનો ઝુકાવ પણ ખાસો બધો વધ્યો છે અને ભવિષ્યમાં મને લાગે છે કે હાઈ રાઇઝ બિલ્ડિંગ એ બહુ સારો વિકલ્પ રહેશે બંગલાના કમ્પેરિઝનમાં. તો મને લાગે છે કે હાઈ રાઇઝ બિલ્ડિંગ્સનું ભવિષ્ય પણ વડોદરામાં બહુ સારું થવાનું છે.
બિલકુલ. મુંજલભાઈ, તમે કઈ રીતે જુઓ છો આ જે અપાર્ટમેન્ટ વર્સિસ બંગલોની જે ફાઇટ, આમ તો લોકોના સેન્ટિમેન્ટની ફાઇટ છે બેઝિકલી, પ્રાયોરિટી શું બની રહી છે વડોદરામાં અત્યારે?
તમારી વાત બિલકુલ સાચી છે. પહેલાં બંગલોઝ એક બહુ જ અગત્યનું ઇન્વેસ્ટમેન્ટ બી થતું હતું અને લોકોને એક એના ઉપર પ્રેમ વધારે હતો. પણ હવે જેવી જેવી શહેર વધી રહ્યું છે, વસ્તી વધી રહી છે, એવું લોકોને સમજ આવી રહ્યું છે કે ફ્લેટ્સ બી એક બહુ જ સરસ ઓપ્શન છે. કેમ કે ફ્લેટ્સમાં સૌથી વધારે મહત્ત્વની વસ્તુ છે કે એક તો સિક્યોરિટી, કમ્યુનિટી લિવિંગનો જે આનંદ મળે છે એવો કશે મળતો નથી. અને જેવું શહેર હવે કોસ્મોપોલિટનથી મેટ્રોપોલિટન થવા જઈ રહ્યું છે એ પ્રમાણે ફ્લેટ્સ ડેફિનેટલી વધારે આકર્ષક થઈ ગયા છે. એ છતાં બી બંગલોઝમાં બી ઘણી સારી ડિમાન્ડ છે, કારણ કે એક હાઈ એન્ડ લિવિંગના રૂપે બંગલોઝ બહુ જ આકર્ષક છે.
બિલકુલ, તો આ એક ડિમાન્ડ શિફ્ટની પણ આપણે અહીં ખાસ વાત કરી. હવે હેમંતભાઈ, સમજાવો કે જે આણંદ, નડિયાદ આ સમગ્ર જે પટ્ટો છે તે એનઆરઆઈનો વિસ્તાર કહેવાય gujarat માટે, તો આ એનઆરઆઈના ઇન્વેસ્ટમેન્ટ ઓપોર્ચ્યુનિટી તરીકે પણ વડોદરામાં નવું કદાચ ઇન્વેસ્ટમેન્ટ આવી રહ્યું છે. પ્લસ એરપોર્ટ પણ ફરી એકવાર શરૂ થઈ ગયું, તો કનેક્ટિવિટી પણ સોલ્વ થઈ છે. આનાથી કેટલું પરિવર્તન અને આ ઇન્વેસ્ટમેન્ટ ઓપોર્ચ્યુનિટી એનઆરઆઈ લોકો માટેની કેટલી વડોદરામાં?
હંમેશા અમારું જે ચરોતર વિસ્તાર છે, એ ચરોતર વિસ્તાર હંમેશા વડોદરાને પ્રેફરન્સ આપે છે. હંમેશા વડોદરાના રિયલ એસ્ટેટમાં એ લોકો ઇન્વેસ્ટમેન્ટ કરતા આવેલા છે અને ભૂતકાળમાં એમને બહુ સારા રિટર્ન્સ મળ્યા છે. એટલે આજે પણ વડોદરા એમની પહેલી ચોઈસ છે એનઆરઆઈઝની. અને ખાસ કરીને આણંદ, નડિયાદ અને અને નજીકના બીજા ગામો છે, જે એનઆરઆઈ જે રેગ્યુલરલી જે વિન્ટર સિઝનમાં આવે છે, એ લોકો ઘણા સારા રિટર્ન્સના કારણે વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા આવેલા છે. અને હવે એ લોકોને પણ સમાચાર મળ્યા છે, એ લોકો પણ વડોદરાનું ડેવલપમેન્ટ જોઈ રહ્યા છે. નવા નવા વિસ્તારો ડેવલપ થઈ રહ્યા છે, નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર આવી રહ્યા છે, એ કારણે પણ એમનો ફોર્સ પણ ખૂબ વધ્યો છે ઇન્વેસ્ટમેન્ટનો અને ભવિષ્યમાં પણ ખૂબ વધારે ઇન્વેસ્ટમેન્ટ આવશે એવી અમને આશા છે.
આ તરફ જ્યારે આ વિસ્તારની વાત આવે છે, એનઆરઆઈ માટેના જે ઇન્વેસ્ટમેન્ટની ઓપોર્ચ્યુનિટીની વાત છે, મુંજલભાઈ, તમે કઈ રીતે જુઓ છો? તમને કેટલા ક્લાયન્ટ સાથે રિક્વાયરમેન્ટ આવતી જોવા મળે એનઆરઆઈ લોકો તરફથી વડોદરા માટે?
જેવું આપણે હમણાં પહેલાં વાત કરી કે હોસ્પિટાલિટી સેક્ટરમાં હું જોડાયેલો છું અને અગર અમે નવા આજે એરપોર્ટના કનેક્શન જોવા જઈએ તો એના લીધે જે અમારા વ્યવસાયમાં જે ઉછાળો આવ્યો છે એ ડાયરેક્ટલી રિલેટેડ છે આ જ વસ્તુઓથી કે કનેક્શન્સ વધ્યા એટલે લોકો જેટલી જેટલા લોકો બહારથી આવતા હતા એના ટ્રાવેલિંગ વધ્યું, એને લીધે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ વધ્યું. તો આ બધી વસ્તુઓ લિંક્ડ છે, એટલે એના ફાયદા નાણાકીય તો છે જ, એના સાથે સાથે ડેવલપમેન્ટ વાઇઝ બી બહુ સારા ફાયદા થઈ રહ્યા છે.
ડેફિનેટલી. તો અત્યાર સુધીની વાતચીતમાં આપણે સમજ્યા કે વડોદરામાં બહારથી આવનારા લોકોની સંખ્યા વધી છે અને જ્યારે પણ ડિમાન્ડ સપ્લાયમાં નવી ડિમાન્ડ આવે તો સ્વાભાવિક છે કે સપ્લાય પણ એટલું જલ્દી શૂટઅપ થવું પડે, નહીં તો પછી પેરિટી આવી જાય. તો હવે વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટનું ભવિષ્ય શું છે તે અંતિમ સવાલ મારા તરફથી. હેમંતભાઈ, સૌથી પહેલાં આપના પાસે, વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટનું ભવિષ્ય કઈ રીતે જોવું જોઈએ, કઈ દિશામાં માર્કેટ આગળ વધી રહ્યું છે હવે?
હા, એટલે યશભાઈ, જેમ મેં આપને કહ્યું એમ કે ખાલી ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ નથી, અલગ અલગ સેક્ટરો પણ ખૂબ સારા પ્રમાણમાં પરફોર્મન્સ આપી રહ્યા છે. એના કારણે ખૂબ લોકો માઇગ્રેશન, અલગ અલગ લોકો આવી રહ્યા, પ્રોફેસર્સ આવશે, સારા સાયન્ટિસ્ટ આવશે, ટેકનોક્રેટ આવશે. ટ્રિપલ IT university છે, એના કારણે પણ ખાસા બધા આઈઆઈટીસવાળા લોકો આવવાના છે. તો મને લાગે છે કે જે વડોદરાનું ઓરિજિનલ ગાયકવાડ કલ્ચર હતું, કે જે એમ કહેવાતું હતું કે વડોદરા એમના શૈક્ષણિક ના કામથી ઓળખાતું હતું, એ હજુ વધારે ઉજ્જવળ લાગે છે કે આગળ થઈ શકશે. અને એના કારણે મને લાગે છે કે જે કોસ્મોપોલિટિયનની જે વડોદરાની છાપ છે એ હજુ વધશે અને એના કારણે વડોદરાને રિયલ એસ્ટેટ માર્કેટને વધારે ફાયદો થશે એવું મને લાગી રહ્યું છે.
ડેફિનેટલી. અને મુંજલભાઈ, આપના સાથે પણ આજ મુદ્દે વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટના ભવિષ્યને કઈ રીતે જોવું જોઈએ? બહારથી લોકો આવી રહ્યા છે ત્યારે નવી ડિમાન્ડ આવી રહી છે ત્યારે શું રહેશે, કઈ દિશામાં વડોદરાનું રિયલ એસ્ટેટ માર્કેટ આગળ વધી રહ્યું છે?
વડોદરાનું ભવિષ્ય હવે બહુ જ બ્રાઇટ લાગે છે, સ્પેશિયલી જ્યારે આ પંચોતેર મીટરનો રિંગ રોડનું ડેવલપમેન્ટ શરૂ થઈ ગયેલું છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ એકદમ જ સ્પીડમાં વધી રહ્યો છે, જેમ એનું નામ સજેસ્ટ કરે છે. અને આ જ બધી વસ્તુઓ આપણા શહેરને બી બુલેટની ગતિથી એક પુશ આપી રહ્યું છે, જેના લીધે વડોદરા હવે next destination for investment in Gujarat અને next destination for stay in Gujarat થઈ ગયું છે. અમે જેટલા બી સાહેબો સાથે બી વાત કરીએ છીએ જે gujarat છોડીને ગયા છે, એમનું બી ફર્સ્ટ ચોઇસ વડોદરામાં જ રહેવાનું હોય છે. એટલે જોવા જઈએ તો વડોદરા શહેર મિક્સ ઓફ અમદાવાદની હસલ બસલ છે અને એની સાથે સાથે એક શાંતપણું બી ઠરાવે છે, જેના માટે નંબર વન ડેસ્ટિનેશન આજે અગર કોઈ મને પૂછે તો વડોદરા જ કહેવાય ગુજરાતમાં.
ડેફિનેટલી. ખૂબ ખૂબ આભાર હેમંતભાઈ અને મુંજાલભાઈ, આપ બંનેનો અમારી સાથે જોડાવા માટે થઈને. તો દર્શક મિત્રો, પ્રોપર્ટી કેપિટલમાં આજે આપણે સમજ્યા વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટને, સમજવાની કોશિશ કરી કે અહીં ડિમાન્ડ સપ્લાય કઈ પ્રકારે છે, કયા વિસ્તારો નવા, કયા એરિયામાં નવું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ખાસ વડોદરામાં હાઈવે ઇકોનોમી જે છે તે ખૂબ મોટું કામ કરી રહી છે, કારણ કે અમદાવાદ અને મુંબઈની વચ્ચે કનેક્ટિવિટીમાં એક્સપ્રેસ હાઈવે ગણો, બુલેટ ટ્રેન, ટ્રેન કનેક્ટિવિટી, આ બધી જ કનેક્ટિવિટી એટલે કે હાઈવે ઇકોનોમી જે છે તે બહુ સરસ રીતે ડેવલપ થઈ રહી છે અને તે છે વડોદરાના રિયલ એસ્ટેટ માર્કેટનું ક્રક્સ. આ સાથે જ આજના એપિસોડમાં હાલ બસ આટલું જ. મને યશને આપશે રજા. આગળના અપડેટ્સ માટે આપ જોતા રહો news capital Gujarat.
આ કાર્યક્રમના પ્રાયોજક છે ફ્લેઝ ગ્રેનિટો, it's different.